ખૂબ ખમા ભાઈ. ભાઈ ગફુરભાઈ, મુરજીભાઈ, સભાવાળો ચંડો જોડી લઈને નેહરી જાય મારા ગોગા જોડે કોમ છે. ઘર હોમાં લમણા વાળા મારા જોડે કોમ નહીં ભાઈ. એવું વિહાલાલજીનો ભગવાન બોલું ભાઈ. સભાવાળો દરેકની જે ભાઈ કે ભાઈ ઝંડો જોડી લઈને દુનિયામાં નેહરી જાય મારા જોડે કોમ છે. રહીમોલ ઘર હોમાં લમણા વાળા તો મારા જોડે કોમ નહીં. એવું લાલજી દેવરાજનો રોમ છું અને અજાણાની પેઢીનો ભગવાન છું ભાઈ. રેવા ભલાની ભક્તિનો રોમ છું ભાઈ. મારો ભગવાન, મારો ઈશ્વર જે બોલે છે, આ વિહતનો ભગવાન હસી રહ્યો છે. એ મારો ગોગાનો ભગવાને પણ ભેગો હસી રહ્યો છે ભાઈ. ભાઈ સદાય માટે સારું કરવા વાળાનું સદાય મારો રોમ સારું કરશે. ગફુરભાઈ સભાવાળો, મારો વિહતનો ગોગાનો ભગવાન ખૂબ હસી રહ્યો છે ભાઈ. આ વાગણા હું ગોગો પણ હસી રહ્યો છું. મારો પરમાત્મા, મારો ઈશ્વર દૂધ બાદરી દીકરામાં ગામમાં આખા નેહડાને કોઈ ભગવાન મારો ભગવાન એમાં દુખી ના કરે એવું વિહાલાલજીનો રોમ બોલું છું. લ હવની જે મારો ઈશ્વર દરેકની લાજ રાખશે. એ મારો વિહતનો ભગવાન જે બોલે ભાઈ.
મારી ગોપી મનોહરની દેવી આવો, આવો મારી ધોરિયા વડલાની દેવી આવો.
ભાઈ હવની જે મારો વિહતનો ગોગાનો ભગવાન જે બોલે. મુરજીભાઈ સભાવાળો વિહતે છે ને ગોગો એ છે. દુહરિયા વડલાની
મામા
ગોગાના
ગાથનો દેવસો.
એ ભાઈ ખૂબ ખમા. મારો વિહતનો ભગવાન જે બોલે, મારો ગોગાનો ભગવાન જે બોલે, મારો રોમ જે બોલે, એ સભાવાળો હવની જે મારો કાશીનો શંકર જે બોલે સબ. વિહા બંધાણીની વિહા લાલજીની એ ખૂબ ખમા, હારા કોમમાં ખૂબ વાપરજો. જીવા હું બોલું ભાઈ, ગોહળીએ ને ગોહળીએ વાપરજો. મારો વિહતનો ભગવાન ગાડે ગાડો ભરિયાલ છે એવું વડની વિહત બોલું. ગોગાના હંગાતનું દેવ શું ભાઈ. સભાવાળો ખૂબ ખમા કહું છું. લ્યો હવની લાજ ભગવાન રાખશે, મારો ઈશ્વર રાખશે, મારો પરમાત્મા ખૂબ હસી રહ્યો છે ભાઈ. સભાવાળો ખૂબ ખમા ભાઈ. લ્યો દરેકની લાજ ભગવાન રાખશે, મારો રોમ રાખ. ડોલા તલાયનું દેવ દુહરિયા વડલાની ખૂબ ખમા.
મામા
મારો વિહતનો રોમ જે બોલે, મારો ગોગાનો ભગવાન જે બોલે ભાઈ. લ્યો સદાય માટે તમારા બધાની જે ભાઈ. એ મારો ભગવાન રોમા, ખોટા ખોટા હાથ ના જોડો. હું બોલું ભાઈ, જેવું વાયુ ઉગશે સભાવાળો ઓબા વાહો તો ઓબા ઉગશે અને બાવર વાહો તો બાવર ઉગશે ભાઈ. એવું વડની વિહત બોલું ભાઈ. ગોગો તો ઘડીક ચેડ ખબેર લે હે, પણ મારો સમય આવશે એટલે હું તમારી ખબેર લઈ. હવની જે ભાઈ હારી ખબેર લઈ ભાઈ. હો ભાઈ, પા ઠપકો બીજો ના મોનો પાહા ભાઈ. સભાવાળો લ્યો ચો રહીમોલને બે અવરું ના લઈ જાઓ પાહા, હારી ખબર લઈ ભાઈ. હું બોલું ભાઈ, લ્યો દરેકની જે ચારોલના ઓરિયાની વિહેત ગોપી પટલના માઢની ખૂબ ખમા ભાઈ. લ્યો મારો વિહતનો ભગવાન ખૂબ જય બોલે. એ મારો ભગવાન ભાઈ દૂધમાં રોધો ને જીમો જમો, આખા જોઈણકને મજા. એવું ગોગો બોલું, વિહત એવું બોલું છું. લ્યો હવની જય ભાઈ, લ્યો દરેકની જય ભાઈ. કે ભાઈ ગફુલભાઈ સભાવાળો આપો આપ આ વિહત મને ટવકો પાડે ગોગાના, એટલે હું ગોગો આવ્યો છું ભાઈ. સભાવાળો કે આપો આપ મને આ વિહતે મને ગોગાના આમંત્રણ દીધું છે, હું આવ્યો છું. પણ જો એનું પરમાણ ના રાખું તો હું વિહાલાલજીનો રોમ નહીં. મારો ભગવાન, મારો ઈશ્વર જાતર કરીને ડીસા જાઉં અને જો ભેગો થવા ના એંડું તો હું વિહાલાલજીનો રોમ નહીં. સભાવાળો ખૂબ ખમા કહું છું. સભાવાળો દરેકની લાજ ભગવાન રાખશે. રોમભાઈ, રહીમુલભાઈ, જીવાભાઈ, દરેકની જે ભાઈ. મારો રોમ ખૂબ હસી રહ્યો છે. જોઈણક પણ મારા ગોગા હમું ખૂબ હસી રહ્યું છે. હું બોલું ભાઈ, આડાવરા ગોદા મારા પણ હું ગોગો ખમી લઉં. સભાવાળો હવની જે કે ભાઈ હું તમારો છું અને તમે મારા છો, એટલે તમારા ગોદા મારા ગોગાને વિહતને ખાવા પડે. હું બોલું ભાઈ, હવાઈ મજા ભાઈ, હર્ષિન કહું છું ભાઈ સભાવાળો. હું બોલું ભાઈ, લ્યો દરેકની જે ભાઈ ઓબા પાકી ગયા હવે એટલે ભગવાનનો રસ ખાઓ બેઠા બેઠા. હું બોલું ભાઈ કે ભાઈ તમારા વડવાઓએ ઓબા વાયા છે, એટલે ઓબા પાક્યા છે, એટલે એનો કેરીનો રસ ખાઓ ભાઈ સભા. હું બોલું ભાઈ, વડવાઓએ બાવરિયા વાયા નહીં, તમારા ગઈઢાની પુનઈ જબરી છે, જો એના ગોમ જબરું છે સભાવાળો, આ પરગણામ એનું નોમ છે, તમારા ગઈઢાઓનું નોમ છે અને ગોગાના ગઈઢાનું ભેગું નોમ હતું. મારો રોમ તમારી દરેકની લાજ રાખશે ભાઈ. હું કહેતા હરિવેગરા પાણીથી પાતરા થઈને રહેજો ભાઈ, અને બત્રી દોત વચ્ચે જીભ રહીમ રહેજો ભાઈ આ દુનિયામાં, તો જ આ જગતમાં ભાઈ ફરાશે ભાઈ સભાવાળો. હું બોલું લ્યો મુરજી ભાઈ, હું વિહત તમારા ઉપર ખૂબ હસી છે. એ મારો જોતનો પ્રસંગ કર્યો, ખૂબ મજા. હોમણના ઢગલા ઉપર, બાજરીના ઢગલા ઉપર ઊંઘો અને હું વિહત ચોકી પોરો કરું ભાઈ સભાવાળો. લ્યો હવની જે ભાઈ, લ્યો દરેકની જે ભાઈ. લ્યો પાછું એવું ના કહેતા ભાઈ ધૂણ તો ભુવાજીએ ઠપકો આલ્યો. લ્યો ભાઈ હવની જે ભાઈ સભાવાળો રહીમોલ સભાવાળો રોમા, તમારા ગઈઢાની આ પુનઈ જબરી છે, એટલે પુનઈ તમારી જરૂર મારો ભગવાન કામ કરી રહી છે. લ્યો ગફુલભાઈ સભાવાળો કે ભાઈ દોઢસો કિલોમીટર જઈને વાહગનું કર્યું છે. વિહત તમારા ભેગી છે, મારો રોમ તમારા ભેગો છે, એટલે કોઈ દાડો એમાં ભગવાન પાછા નહીં રહે. એટલે દરેકની જે લ્યો ખૂબ ખમા કહું છું સભાવાળો હવની જે ભાઈ, હું વિહાલાલજીની માળાનો રોમ છું ભાઈ. લ્યો ભાઈ, ડીસાના મહેમાનો ખૂબ મજા કહું છું. મારો ભગવાન, મારો ઈશ્વર ડીસાવાળાને ખૂબ મજા બોલે છે. લ્યો દરેકની જે લ્યો ખૂબ ખમા ભાઈ. ટુંડાલીના મહેમાનો તમારે મજા. મારો ભગવાન જે બોલે, મારો ઈશ્વર જે બોલે છે કે ભાઈ અજાણાની પેઢી નહીં, મારો ભગવાન ખૂબ હસી રહ્યો છે. એટલે દરેકની જે ખૂબ ખમા કહું છું. પુમા ગોદાડની વિરચા ખૂબ ખમા ભાઈ. લે હવની જે લે મારો ભગવાન ખૂબ મજા બોલે. મુરજીભાઈ દરેકની લાજ ભગવાન રાખશે, મારો ઈશ્વર આ જગતની લાજ રાખીશ અને રાખશે ભાઈ. લ્યો મારો રોમ ખૂબ મજા બોલે છે. લ્યો ભાઈ, વિહતનો ભગવાન ખૂબ હસી રહ્યો છે. આ ફૂલે, આ મોડવા, આ ભોણા પિયાલા રહોડ, મારો ગોગાનો ભગવાન ખૂબ મજા બોલે છે ભાઈ. લ્યો દરેકની જે ભાઈ ખૂબ ખમા કહું છું ભાઈ. જય જય ગોગા મહારાજ, જય મહારાજ.